જો અત્યારે છે ને થઈ ગયા છે પોણા સાત અને આપણે જવાનું છે જમવા મારા જેઠીમના ઘરે. મેં તમને કીધું હતું ને કે જમવા જશું તો બીજા બ્લોગની શરૂઆત કરશું, નહીંતર પછી નહીં કરવી બ્લોગની શરૂઆત. તો અત્યારે પોણા સાત થયા છે અને હવે આપણે જવું છે જમવા. અને અત્યારે સારું છે એટલે જવી છે, નહીંતર તો ના સારું હોત તો ના જાત. એમના બપોર જ તે ફોન કરીને કહી દીધું હતું કે જો સારું હશે તો આવશું, નહીંતર પછી નહીં આવી. તો અત્યારે જવું છે ને હવે.
હાલો હાલો.
જો આ ભાઈને સ્વેટર પહેરાવી દીધું છે, પોરનું છે એ હજી થઈ રહેશે એટલે એ પહેર્યું. ઓલું થોડુંક વધારે જાડું છે એટલે. ટોપી ચાં જઈ કાં હું લેવા પહેલે ને બટા ભાઈ, સાંજે હમણાં આવવાનું થાય તે ટાઈટ વાસે.
ચાર
ટોપી ની પહેરવી.
બૂટ ને અત્યારે કોના લગ્નમાં જવું છે?
ઓલા બૂટ.
અત્યારે બૂટ પહેરીને જવું હોય.
હમ.
ઓલા બીજા વ્હાઈટ કલરના બૂટ હતા એ તો રોજીથી પાછા લાવ્યો હોત તો.
ના.
તો હાલો હવે જાવી. અને અહીંયા છે ને જો વધારે કોઈ મહેમાન હશે તો વિડીયો નહીં ઉતારવી અને થોડાક મહેમાન હશે તો વિડીયો ઉતારશું. તો હાલો હવે જાવી આપણે. જો આજ શનિવારી હતી એટલે હજી ચાલુ જ છે, બોલો. હવે વધારે ભરાવા માંડી લાગે
રોડ ઉપર છે.
રોડ ઉપર, અંદર એટલી હોય. પહોંચી ગયા છીએ જેઠના ઘરે અને મને એમ હતું જેટલાય મહેમાન છે તો અહીંયા ઘર ઘરના જ મહેમાન છે. અને હું અહીંયા આવીને તો મારી જેઠાણી કહે કે મોડી હું લેવા આવી, તે મને રોવરાઈ દીધી. જો તો હું કે મને ખીજાણા હું રોવું છું ને હારવાર ઈ રોવે છે, હું રોવું છું એટલે ના પડખે બેઠા ને ઈ નહીં મારું રોવાનું આવ્યું. બધાને ડુંગળીએ રોવરાયા. અને આમને જો બટેકા દઈ દીધા છે, ભારે હાથવાળા બટેકા હારા ઓલા કરે, દબાવે, મિક્સ સારા કરી નાખે, ભારે હાથ હોય ને એટલે. અને અમાર જેઠે જો અહીં રાબડું કરી નાખ્યું,
એક પણ ગોળી રાખી નથી.
એક પણ ગોળી રાખી નથી. કારીગર છે અમારે કુંભણિયાના. અને એક જો અહીંયા ચટણી બનાવે છે અને બીજા બધા વાતો કરે. ના ના તમે બેઠા બેઠા એને હારો માવત કરી નાખો આપણે
થઈ ગયો, હાથ ધોઈ નાખ્યા.
તો. અને આ જો યતરાજ ને એ બાર રમતા હતા ઓમ. અને આ ઈશુ
હંસાબા નથી આવ્યા.
હંસાબા રહી ગયા. આ જો અમારે છે ને આમના હા હું છે. અને હજી બીજા બે ત્રણ મહેમાન બાકી છે, એ આવવાના છે હજી. અને બનાવવાના છે જો પકોડા. આમાં ટિફિન છે. હું જો અહીં બ્રેડ ને એવું લાયેલું પડ્યું છે. આરતીબેન લાવો કરું બ્રશ. શું નથી હાલતું? ઈ માર જેવું છે, બગડી જેલું. હું હારે થવ દી હારું થાય.
હવે સમજે.
સમજીને અહીંયા છે ને પકોડાનો વઘાર કરે છે. તમે ચીમ બનાવો છો?
જોવો અહીંયા જોવો એટલે ખબર પડી જાય.
અમે તો વઘાર નથી કરતા.
હે, અમે તો વઘારેલા બનાવી.
અમે તો વઘાર વઘારેલા બનાવો. આજ એમ નહીં,
હા, ડાયરેક્ટ નહીં, વઘારેલા સેજ સેજ વઘારવાનું, બહુ નહીં.
આ આજે જ ડોક્ટરે ના પાડી છે કે તીખું તળેલું નહીં ખાવાનું, એટલે આજનો દી ખાઈ લઈ.
હા, આજ સુધી ખાઈ લેજો. થોડોક જ વઘાર કરીશ, બહુ નહીં કરું.
ઓછા તેલમાં બનાવશું આપણે, એટલે તમને નડે નહીં પેટમાં.
ઓછા, હા, થોડા ઓલા શું કહેવાય, જરીક જરીક જ તેલ નાખશું પકોડા ઉપર.
હા,
હા,
ના ના, પાણી
જરીક જ નાખ્યું છે, જો આમાં તેલ જ નથી દેખાતું.
<laughs>
પણ મને કેવું જોઈએ ને એમ કે એટલી જ કાઢવાની એમ. બધું ક્યાંથી કાઢી નાખ્યું ઝીણું?
બધી સુધાર નાખી.
સુધારી નાખી, વાંધો નહીં, પણ આમ કરી નાખ્યું.
જો અમાર જેઠાણી છે, થોડાક અમાર જેઠને ખીજાણા છે અત્યારે, એમને ખબર નથી વિડીયો ચાલુ છે એવો. એટલે હું હું નાખ્યું તમે?
ડુંગળી ને મરચા
મરચા, લીલા મરચા ને કાંદા.
મારે મુખવાસ બનાવવાના લઈ જવાના.
એ તો આવા
આ જો અહીંયા તમે બનાવવા ચાલુ તો કરો મુખવાસ.
લીંબુ આવતા
હે તે તમારે શેકવાન નહીં તલને,
પેલા પલાળે પેલા
પછી શેકવાન. જો આજ તમને છે ને બધાયને મુખવાસ બનાવે છે એ તે તમને જોવા મળશે અને પકોડા બને છે એ જોવા મળશે, અને આમાં જેઠાણી થોડા ખીજાય એ જોવા મળશે.
એટલા બધા નહીં જોઈએ, થોડાક જ જોઈએ. લાવો દયા સાહેબ, પણ આમાં જરીક તો જોઈએ ને.
એને
સલાડ કરીને ખાઈ જાઓ.
નાખજો, એમાં જરૂર પડે એટલી નાખવાની હોય.
ડુંગળી ના નાખ્યું
હે,
અમે ડુંગળી વાળા કરીએ.
પણ ચેદુના પકોડા, હા આમ તો ઘણો ટાઈમ થયો કર્યા. અને આમને જો ઓલું છે ઈટી લીટી, કોઈને શું કહેવાય રૂમ બૂમ નો સામાન બામાન ફેરવવાનો હોય એવું કઈ હોય તો કેજો.
ચોક્કસ તમારું વાહન છે.
હા તે હા એમ તો કહું, હજી એ ડ્રાઈવર આલા ઓલા શું કહેવાય જીગાભાઈ આયા નથી હજી.
હમણાં આવશે. હા, હમણાં આવશે, ફોન આવી ગયો.
એ રોશો નહીં, મુખવાસ ના બનાવવો હોય ના પાડ દો. ઓલા અમને મુખવાસ બનાવવાનું કીધું ને તે રોવા માંડ્યા. જો મુખવાસમાં હું હું નાખો કેજો પાછા, અમને ચારેક બનાવવો હોય તમારે.
લીંબુ, મીઠું, હળદર.
લીંબુ મીઠું ને હળદર નાખીને મૂકી દેવાના.
એક કિલો ડબ્બાનો હળદર લાવજો ભાઈ. હજી નીસવવા છે.
તે પલાળવાના ના હોય
લીંબુમાં પલાળવા.
લીંબુમાં પાણી નહીં.
મીઠું લાવવા નતું હારું.
જો ઓલા થાકી જાહે છોકરા. પણ હું જો હતો તું ના મને બે ધક્કા ખવડાવે.
અરે પડે છે.
લે હિતાભાઈ ફોન.
કરી દઉં.
પડ્યું છે.
ઘરે પડ્યું છે.
અહીંયા પકોડા ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
બાપા આવી ગયો એટલે નાખવાનું હોય.
અને અહીંયા છે ને અમારે જયું પકોડા કાપે છે.
સાલીમ આવી. સાલીમ બેહી.
એની હાટું ઓલું ડાઈ છોકરી કોક હોય તો કેજો. દસમું ભણે છે, એટલે નવમું ભણતી છોકરી હોય તો કેજો.
નવમું નહીં, આઠમું.
આઠ, અરે નવમું હોય તોય હાલે.
ના ના, આઠમું જ તે હો.
એક વર્ષનો ફેર હાલે કા જોયું?
કા એક વરનો ફે અત્યારના જમાના પ્રમાણે.
ના ના, બે વર્ષ, બે વર્ષ.
અરે હરખે હરખા હોય તોય બાજવાન થાય.
ઉપડી ક્યાં મળશે? જયું ને દ્યો.
સરખું હોય તો હાલ છે ભાઈ બોલે.
હર જો અલ્યા હરખે હરખું ના હોય, હરખે હરખા બહુ બાજવાન થાય.
આરતી છે ત્રાહી.
અને અહીંયા જો અમારે સંદીપભાઈ છે ને પકોડા તળે છે.
તારા મમ્મી ક્યાં પવડાવશે ઈ કેને?
સંદીપભાઈ, આપણે તેથી ઓલા યુવરાજભાઈ ને બ્લોગ બનાવ્યો હતો ને, એમાં એક કોમેન્ટ મારી એવી હતી કે તમારા જેઠ હા બહુ મસ્ત લાગે છે.
હા બોલો.
એમ નહીં, ત્યાં જોજો, જેઠ બાકી છે હજી.
પણ એમાં એવું થયું કે જેઠ મારા બે હતા, યુવરાજભાઈ ને સંદીપભાઈ. હવે એમાં કયા જેઠ ને કીધું એ?
તો પણ તાર પૂછાય ને એને. કયા હારા છે એમ.
ક્યાં નાખું?
અત્યારે જો અમારા જયું ને એકનું ગોતવાનું છે, હોય તો કેજો.
જેઠમાં આવી ગયા હતા.
જો અહીંયા રોડ ઉપર કોકનો બર્થડે છે આજ, કેક કાપે છે. જયું કેક ખાવી હોય તો
નહીં, હમણાં પોલીસ વાળાને ફોન કરો એટલે એકલો એકલો.
રસ્તા વચ્ચે હોય. જો આ સુરતમાં આવું હોય. જો અહીંયા ઘણાય પકોડા તળાઈ ગયા છે, અહીંયા હજી ભરવાનું કામકાજ હાલે છે.
એમ નહીં, તો લઈ ગયા વયો જાય છે ઈ. એમ કરતા બરોબર છે છે ઈ બધું.
અહીંયા સલાડ સુધાર. જો મેં પકોડા ભરાયા છો, પછી કહેતા નહીં કઈ કામ ના કર્યું એમ.
સાહેબ, તમે પાંચસો કિલોમીટર આગળ આવ્યા.
મધુબેને જ કર્યું, મધુબેને.
તો બધું હું આવી તાર શરૂઆત જ મેં કરી.
આ કીધું તો તાર વિડીયો ઉતાર લે, પકોડા ભરતી હતી.
શું
ગઈ વખતે ખાલી પાપડ તળાતા દેખાવાના, એમ બે પકોડા કરી દીધા હશે.
અલે આરતીબેન ભરાયા કે ના ભરાયા?
ના, એને બધાય ભરાવા લાગ્યા.
દેવી શમશી દાદા બોલાવે. આવો બટા આવો.
નહીં જ ભરાવા તો
ભાઈ તમે સારું કર્યું ને, હું સવા હાથે ઘેરે આવ્યો
ખાવા નહીં મળે.
નહીં જ ખાવો પકોડો.
અને ઘેરે આવીને મેં આને કીધું ગરમ પાણી મેક અને પેલો પેલા તો હું નાહ્યો.
પકોડો.
એટલું બધું કેમ ટ્રાફિક?
આ જો બીજા મહેમાન આવી ગયા છે અને બીજા અહીંયા બેઠા છે.
ચાલીસ મિનિટ છે ને, ચાલીસ મિનિટ ચોકડીએ ઊભો રહ્યો, ચાલીસ મિનિટ.
હે યુવરાજભાઈ, હું હમણાં તમે કહેતા હતા.
કાંઈ નહીં, એમાં કાંઈ ન કહેવાય. તે આમ જો.
જો હાલો બધા બેહી ગયા છે જમવા અને મારે બેહી જવાનું છે.
સાહેબ.
દયા લાય તો આમાં ચાખા દે.
હું એ હું બેહી જાઉં છું ખાવા હો.
એમ નો હાલે કે કામનું કર્યું, ખાવા બે જાવ એમ.
હાલે કે ના હાલે, મોડું થાય અમારે.
ઈ ગરમ છે પકોડા.
પકોડા, ચટણી, છાશ, સલાડ જમી લેવી.
હમ ખાવ મોડા નહીં ભાવે.
નહીં ભાવે?
મોડા.
નકરું હારું હારું જ ભાવે છે એટલે જ આવા થયા છો. હે સાંભળો છો?
ખાવ મોડા. હવે હું નહીં બોલું.
હારું હારું જ ખાય છે એટલે. આપણે આવતા રહ્યા છીએ ઘરે અને અહીંયા અમે છે ને જમવા બેઠા ને તારે યતરાજને કીધું ને તો એ કે માર નથી જમવું એમ કરીને એ છે ને જમવા બેઠો જ નહીં. તો ઘરે આવતા હતા ને તાર જો હું છે ને એક પકોડી હાટું લેતી આવી. મેં કીધું ઘરે જઈને પછી ઘરે કંઈ જમવાનું બનાવ્યું નહોતું, તો મેં કીધું અહીંયા ઘરે જઈને પછી જમવાનું કંઈક માંગશે તો શું દેવું એમ, એટલે પકોડું હું અહીંયાથી લેતી આવી હતી. મેં ઘરે જઈને ખાવું હોય તો ખાઈ લે. તો એ ભાઈ શું કહે છે રસ્તામાં, મન કહે કે મને ભૂખ લાગી છે. મેં કીધું તો પકોડું લીધું છે, ઘરે જઈને ખાઈ લેજે. તો કે મને પકોડું નથી ભાવતું, મને શાક રોટલી હોય ને તો ભાવે એ કે. અને ઘરે શાક રોટલી બનાવી હોય ને તો એને શાક રોટલી ના ખાવું હોય કા હે. અને અત્યારે હવે જો એ ભાઈ ગાંઠિયા લઈને બેસે, ગાંઠિયા થોડાક ખાશે. ખાવામાં છે ને એ મારો મારી અને જયદીપ જેવો જ છે હાટોડો, આ નથી ભાવતું ના નથી ભાવતું ચાલુ જ રાખે. તો હવે યતરાજ છે ને ગાંઠિયા ખાઈ લે અને આપણે છે ને આ વ્લોગનો એન્ડ કરી દેવી. અને હજી તો બધા જમતા હતા અને જયદીપને પછી છે ને કામ હતું એટલે અમે આવતા રહ્યા ઘરે, નહીંતર બધા જમતા હતા અને બે હત તો મજા આવત. પણ એ બધાને પાછું આપણે કીધું છે કે એક દિવસ આવજો અમારા ઘરે, એટલે પાછા બધા એક દિવસ અહીંયા આવશે ત્યારે આપણે બેસું, વાતું કરશું અને મજા આવશે. બધા જ્યારે ભેગા થવી હરખે હરખા તાર મજા જ આવે. તો હાલો હવે છે ને વિડીયોનો આપણે એન્ડ કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.